હાય ગાઈસ, કેમ છો? રાધે રાધે. તો ફરી મારા નવા વિડીયોનું સ્વાગત છે. અને જેવું અત્યારે શૂટ પત્યું ને, એટલે ધીરે મેં ને પતંગ લાવ્યા હતા ને, તેનું શૂટ પતાવ્યું. હાય મમ્મી, રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
હા, શૂટિંગ કઈ રીતે કરી? કઈ રીતે કર્યું? હાલ પ્રક્રિયા કઈ બધી.
કયું શૂટિંગ?
તમારે ન કર્યું આપણે
પતંગનું?
પતંગ.
ઘોડીનું ટેબલ પર ઘોડી રાખી.
જો ભાઈ, મેં કીધું તું ઘોડી એને ન કહેવાય, એને ટ્રાયપોડ કહેવાય. મને ખબર ટ્રાયપોડ.
મને તો ટ્રાયપોડમાં ન ખબર પડે, ઘોડીમાં ખબર પડે, આ ઘોડી કહેવાય.
એને ઘોડી કહે, પણ હું એને ટ્રાયપોડ કહું. નીચે કોક આવ્યું. હું એને ટ્રાયપોડ કહું છું. અને જો આ રાખ્યું હતું ટ્રાયપોડ, અને જો સામે આપણું સ્ટેન્ડ રહ્યું, એ રાખ્યું હતું ને ટ્રાયપોડ. હવે હું એવો વિચાર કરું છું કે ઉનાળાના વેકેશનમાં મગાવું, કારણ કે જ્યારે એ ભાઈ ડિલિવરી દેવા આવે ને ત્યારે હું હરખું પ્રોસેસ કરી શકું કે આ રીતે આ જશે ને તો. બાકી આ મમ્મી સ્કૂલે ગયો હોય ને વાંયથી આવે તો મમ્મી કંઈ કરે નહીં. તો બધા વિડીયો મને જો ગમે તો લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર સબસ્ક્રાઈબ કરજો, મીઠી મીઠી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે ડાયરેક્ટ મળી સવારે. Bye bye. Good morning થઈ ગયું છે, નાસ્તો બાસ્તો કરીને રેડી થઈ ગયા છીએ. જો મસ્ત ગુડ. અને મારા પપ્પા સોલર ધોઈને વાત. અને આજની તારીખ થઈ 13. કાલે ઉત્તરાયણ આવી.
તો ઉપરથી લઈ આવી પડે ને.
ઉત્તરાયણ આજે ફૂલ તૈયારી છે, ધાબુ ધોવા જઈએ છીએ. કન્ટિન્યુ બન્યા રહી જાવ. ધાબાની હાલત જો એકવાર. અહીંયા બાપુ તું મારે છે. અહીંયા જુઓ, બધું ભીનું અને સોલરમાં ટીપા પડે છે. અને આમ ધીરે ધીરે સુરત દાદા ઉગે છે. જો ડોલો ભરી ભરીને ધાબુ ધોઈએ. અને જો મારી પતંગો એટલે એવી છે. જો મોરનીનો વ્યૂ. મમ્મી આવી ગઈ છે. જો હજી આર્યનનું મેણું નથી ખીલું, આ ધાબે નથી ચડ્યો હજી. કાલે અટાણે બધા ધાબ્યા હતા હોકી. મને આશા છે કે આ અટાણે બધા અત્યારે વાગ્યા છે 8. લાવો તો કન્ટિન્યુ ને. અને પગલા પગલા નથી દેખાતા. જો એથી એટલું સાફ થઈ ગયું. જો આ બધો બાકી છે, આખું ધાબુ બાકી છે. અને અહીં ટીપા પડે ને ડર લાગે છે ફોન માથે પડશે. ચલો તો કન્ટિન્યુ બન્યા રહેજો. અને હવે હે ને હું ડાયરેક્ટ મારી લેસન કરીશ ને ત્યારે તમને મળીશ. અને આજે સ્કૂલે આવું ને તે પછી અમારે લેવા જવાનું છે ચીક્કી, એ બધું તમને બતાવીશ. અને આ વ્લોગનું ટાઇટલ કેમ જ છે, ઉત્તરાયણ આજે ફૂલ તૈયારી. જો ધાબુ બાબુ બધું ધોવાઈ ગયું.
અને આની સોલાર હોતી ને ધોયું. તો ચલો કન્ટિન્યુ. તો હું પાછો હવે તો થોડીક વાર લેસન કરવા બેસી ગયો છું ને ત્યારે વાગ્યા છે કેટલા વાગ્યા? 8:30 થયા છે. જોઈએ મમ્મી, હાય, રામ રામ સીતારામ.
સીતારામ.
જો મમ્મી 250 વાળી સાડી કરે છે અને કાલે સાડી નહીં કરે કારણ કે કાલે છે ઉત્તરાયણ. તો ઉત્તરાયણનો વ્લોગ તમને તો જોવા મળવાનો જ છે અને પછીનો જ. અને આજે સ્કૂલે થાય ને તે પછી મારે જવાનું છે ચીક્કી લેવા. અને જો ત્યાં હું ફાઇનલી લેસન કરું છું, ઘડીઓ લખવાનો, સૂત્રો અને દાખલા. ચલો હું મારું લેસન કરી નાખું ને પછી તમને મળ્યા. તો મિત્રો, અત્યારે જો પતંગનો રીલ શૂટ કરીને ઇન્સ્ટાગ્રામ હાટું, તો આમ જો પતંગનો ઢગલો થઈ ગયો છે. અને અત્યારે હું મારે કરવાના છે ઇંગ્લિશ ક્લબ ને જીકે ક્લબ. અને એ પહેલાં મારે પાર્ટ 3ના સ્ટોપ પોપ્યુલેશનના 35 સ્પેલિંગ પાકા કરવાના છે. તો ચલો બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બધા વિડીયોમાં જોડાયા રહેજો. અને હવે આપણે હે ને ભણીને આવીને ચીક્કી લેવા જઈએ ને ત્યારે મળીએ. ફાઇનલી હું હે ને સ્કૂલેથી વહી આવ્યો છું અને ત્યારે જો ચીક્કી બતાવું તમને. જો
અહીંયા થઈ રહી હોય છે.
આ કઈ ચીક્કી કહેવાય મમ્મી?
ત્રણ છે.
કા ઓલપણે જ લઈ આવ્યો હોય.
તલની ને માંડવીની.
આ નથી લેવા ગઈ કે હું મેં કીધું હું જ કીધું કે હું તો આમાં તો આવીશ નહીં. અહીં હોય બધી.
દેખો,
હમણાં ઊભા થઈને તને અહીંથી લઈ આવી.
મસ્ત છે. હજી લેવા જવાની છે.
એક તો ગાડીની જ પાડી હતી કા.
પેક કરીને મૂકી દઉં છું. હજી પણ થોડી લેવા જવાની છે.
ખાવી છે?
તો
ખાવી છે?
અત્યારે હે ને જો ગરમી તમે ચડી ગઈ ને, ટેપ ચડાવવાનું છે. જો
મિત્રોની વાત એમાં.
પણ જો આ ધૂળ ધૂળ છે ને તો એને સાફ કરશું. આ માળિયામાં કાઢ્યું આમ જો, આ આપણી ગોળી થશે કઈ નહીં આમ જો.
બે ઉતાર લીધા.
હા, તો કન્ટિન્યુ ધાબે હે ને બતાવું ત્યાં તમને મળે. તો મિત્રો, અત્યારે હે ને ટેપમાં જરીક ઉખડી ગયું હતું તો એના માટે જોઈ ટેપ પટ્ટી મરાઈશ અને તમને બતાવી દઉં. આ બાજુ આખું બતાવવાનું છે ને, ધાબે ચડી જાય ને એનામાં ધૂળ.
બસ નહીં.
તમારી
જો મસ્ત રીતે આપણે ડેકોરેશન થઈ ગયું છે.
એક લાઈન મારી.
આપણે પતંગો બધું હમણાં ધાબે અને કાલે શોખીનના દિવસમાં પહેરવાના છે.
આ બાજુ કાપી નાખ.
તો આ વ્લોગ તમે ઉત્તરાયણના દિવસે જ જોતા હશો અથવા આગલા દિવસે. અત્યારે 6:30 થઈ ગયા છે. એ ધૂપ દીવાની તો બધું પછી કરીશ. પહેલાં હે ને ટેપ પતંગ ટેપ ચડવાની થોડીક મદદ કરું ને તો એમને થોડીક છે ને સહેલું લાગે.
ક્યાં રાખવાનું? થોડા થોડા નીચે રાખવાનું.
પેન્ટ ખાવું પડી ગયું.
તો ગાઈઝ, હવે હું આ લઈને જાઉં છું ધાબે.
પેન્ટ ખાવું પડી ગયું.
એની ફર્સ્ટ ને એવું બધું કરવાનું હોય ને, હવે ચલો ફિટ કરે ને ત્યારે હું તમને મળું.
આમ તો ક્યાંય ગયું દેખાતું નથી.
પગમાં કઈ થઈ ગયું.
ગાઈઝ, આ જગ્યા પર લાગશે આપણું ટેપ.
લે કંઈક મૂકી દઉં.
ચડી ગયું હે, ફાઇનલી ચડી ગયું. હવે ટેપ તો ચડી ગયું છે.
વસ્તુ બધી ઓઢવાની લઈ જવાની.
અને હવે વસ્તુની બધું લઈ જવાનું છે. અને તમે આ તો શેડા.
પેન દે તો. પેન દે તને એમ કે.
મમ્મી, પિન દે. જો કાલે બધું ઉપર લઈ જવાનું છે.
શેની બેન?
ઓલા ટેપમાં
કરવાની છે. દેખો મારા પપ્પુડાની. હા, ઉત્તરાયણ આજે એવું લાગે છે. હા, તો હારા ચાલે ને મારે ધૂપ દેવાનો નથી રહ્યો.
હાલે તું દે હાલ.
શું? લાવો લાવો. હાલો, તો બધા વિડીયોમાં બન્યા રહેજો અને કાલના વીડિયો તમને બહુ જોવાની મજા આવવાની છે. ચલો, થોડીક કંઈક ફ્રી થાવ પાછા તમને મળો. ફાઇનલી ગાઈઝ, બધી પતંગોને હે ને કાણા પડાઈ ગયા છે. અને ચલો, હવે વિડીયોને કરી દઈએ છીએ એન્ડ. તમને મારો વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કાલના બ્લોગમાં તો જોરદાર મળવાનું છે. આજે તો બહુ પ્રવૃત્તિ કરી, ધાબુ ધોયું, કાના બાંધ્યા, ટેપ ચડાવ્યું, આ કર્યું, તે કર્યું, બધી પ્રવૃત્તિ અમને બતાવી. તો મળી આગલા વિડીયોમાં. હોય તો જોરદાર બનવાનો છે. મને લાગે છે 20 20 મિનિટમાં બની જશે બ્લોગ. તો ચલો, મળ્યા ઉત્તરાયણના બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય એન્ડ રામે રામ.